હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે સામયિક શ્રેણીનું પૃથ્થકરણની અંદર ઉદાહરણ નંબર ચાર, જેની અંદર આપણને કીધું છે કે પાંચ વર્ષની ચલિત સરેરાશ મેળવી વલણ અને તેનું અલ્પકાલીન વધઘટ મેળવો. આજે આપણે આ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે, તેથી આ વિડીયો અંત સુધી નિહાળો. આપણને રકમની અંદર બે ખાના આપેલા છે, જે આપણે આવી રીતે દર્શાવી દેવાના છે અને એની બાજુમાં બીજા ત્રણ ખાના દોરી દેવાના છે. પહેલું ખાનું પાંચ વર્ષનો ચલિત સરવાળાનું, બીજું વલણનો અને ત્રીજું અલ્પકાલીન વધઘટનું. પાંચ વર્ષનો ચલિત સરવાળો મેળવવા માટે આપણે પહેલાં પાંચ સંખ્યાઓનો સરવાળો કરીશું, એટલે કે બસો પ્લસ એકસો ચોરાણું પ્લસ એકસો એક્યાસી પ્લસ એકસો ઇઠ્યોતેર પ્લસ બસો બે. આમાં પાંચ સંખ્યાઓનો સરવાળો કરીશું. પાંચ સંખ્યાઓનો સરવાળો આપણે કરીશું. તેનો તેનો જવાબ જે મળશે એને આપણે બે ખાના ઉપર છોડીને બે ખાના નીચે છોડીને એને વચ્ચોવચ્ચ, એટલે કે અહીંયા આપણે દર્શાવી દેવાનો. આ પાંચે પાંચનો સરવાળો કરતાં આપણને જવાબ મળશે નવસો પંચાવન, જે આપણે અહીં વચ્ચોવચ્ચ દર્શાવી દઈશું. પછી આ ઉપરની એક સંખ્યાને છોડીને બાકીની બીજી પાંચ સંખ્યાઓનો સરવાળો કરીશું, એટલે કે એકસો ચોરાણું, એકસો એક્યાસી, એકસો ઇઠ્યોતેર, બસો બે અને બસો સુડતાલીસ. આ પાંચે પાંચનો સરવાળો કરીને જે જવાબ આવે એ અહીંયા આ પાંચ બે ખાના ઉપર છોડીને, આ બે ખાના ઉપર છોડીને અને બે ખાના નીચે છોડીને અહીંયા વચ્ચોવચ્ચ અહીંયા દર્શાવીશું. એનો જવાબ, એનો સરવાળો કરતાં આપણને જવાબ મળશે એક હજાર ને બે. આવી જ રીતે બીજી એક સંખ્યા છોડીને બીજી પાંચ સંખ્યાઓનો સરવાળો કરતાં જે જવાબ મળશે આપણે અહીંયા વચ્ચે દર્શાવી દઈશું એક હજાર ને છાસઠ. એવી જ રીતે બીજી એક સંખ્યા છોડીને બીજી પાંચ સંખ્યાઓ લઈશું, એકસો ઇઠ્યોતેર, બસો બે, બસો સુડતાલીસ, બસો અઠ્ઠાવન અને બસો અઢાર. એનો જે જવાબ મળે આપણે અહીંયા વર્ષે વચ્ચે દર્શાવી દઈશું. આવી જ રીતે આપણે બધાના સરવાળા કરી દઈએ. આવી જ રીતે આપણે બધાના સરવાળા કરી દેવાના છે. પછી આપણે વલણ ગોતવાનું છે. વલણ ગોતવા માટે આપણે જેટલાની સરેરાશ લીધી હોય, એટલે કે પાંચ વર્ષનો ચલિત સરવાળો લીધો છે, તો આપણે વલણને આ જે સંખ્યા આવીને પાંચ વડે ભાગી દેવાના, એટલે કે નવસો પંચાવન ભાગ્યા પાંચ કરી દેવાના. નવસો પંચાવન ભાગ્યા પાંચ કરીને જે જવાબ આપણે આવે, આપણે નવસો પંચાવન ભાગ્યા પાંચ કરીને જે જવાબ આવે એ આપણે અહીંયા વલણના ખાનામાં દર્શાવી દેવાના. તો જવાબ મળશે એકસો એકાણું પોઈન્ટ જીરો. પછી એક હજાર ભાગ્યા પાંચ કરીશું તો જવાબ મળશે આપણને બસો પોઈન્ટ ચાર. એક હજાર છાસઠ ભાગ્યા પાંચ કરીશું, જવાબ મળશે બસો તેર પોઈન્ટ બે. આવી જ રીતે બધાના ભાગાકાર કરીને જવાબ જે આવે અહીંયા લખી દેવાનો. આ રીતે આપણે બધા રકમો લખી દીધી. હવે આપણે ગોતીશું અલ્પકાલીન વધઘટ. અલ્પકાલીન વધઘટ ગોતવા માટે આ વાયના ખાનાની રકમમાંથી ટેના ખાનાની રકમ આપણે બાદ કરીશું. અહીંયા જોઈએ એકસો એક્યાસી માઇનસ એકસો એકાણું કરીશું, જવાબ મળશે આપણને માઇનસના દસ. પછી એકસો ઇઠ્યોતેર માઇનસ બસો પોઈન્ટ ચાર કરીશું તો જવાબ મળશે આપણને માઇનસના બાવીસ પોઈન્ટ ચાર. પછી બસો બેમાંથી બસો તેર પોઈન્ટ બે બાદ કરીશું તો આપણને જવાબ મળશે માઇનસના અગિયાર પોઈન્ટ બે. બસો સુડતાલીસમાંથી બસો વીસ પોઈન્ટ છ બાદ કરીશું તો જવાબ મળશે આપણને છવ્વીસ પોઈન્ટ ચાર. બસો અઠ્ઠાવનમાંથી બસો ચોવીસ પોઈન્ટ બે બાદ કરીશું, જવાબ મળશે આપણને તેત્રીસ પોઈન્ટ આઠ. આવી જ રીતે આપણે બધાની બાદબાકી કરી દઈશું અને જે જવાબ મળે આપણે અહીંયા લખી દઈશું. આવી જ રીતે આ દાખલાનું સોલ્યુશન કરવામાં આવે છે. હવે આવનારા વિડીયોમાં આપણે જોઈશું કે સાત વર્ષની ચલિત સરેરાશ કેવી રીતે મેળવાય. Thank you.